તો આજે આપણે બિહારી સમોસા બનાવવાના છે. તો તેના માટે આપણે લોટ બાંધીશું. તો મેંદાનો લોટ 500 ગ્રામ લીધેલો છે. 1.5 ચમચી જેટલી અજમા લીધેલા છે. તો એને આપણે હાથમાં લઈશું અને આમ મસળીને નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું. તે આપણે ઘી લઈશું. તો આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે મોણ એટલું નાખવાનું કે આમ મુઠ્ઠી વળી જાય ને આમ ભાંગી જાય તેટલું મોણ નાખવાનું. મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધી દઈશું, કડક નહીં ને ઢીલોય નહીં એવો. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે સમોસા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો સમોસાના મસાલા માટે આપણે બાફેલા બટેકા લીધેલા છે, બાફેલા વટાણા, વરિયાળી અને આખા ધાણાના શેકીને ભૂકો કરી લીધો છે, ધાણા લીલા, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ. તો આપણે મસાલાના વઘાર માટે આપણે 2 ચમચી તેલ લીધેલું છે. તો હવે આપણે વઘાર કરશું. તો એના માટે મરચાંની પેસ્ટ નાખશું, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, ધાણા અને વરિયાળી શેકાતા તેને પાવડર, તો 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો આમચૂર પાવડર, સમોસાનો પાવડર, મસાલાનો 1 ચમચી હંસળ પાવડર.
બાફેલા વટાણા, તો હવે આપણે 2 મિનિટ ચડવા દઈશું. તો હવે આપણે બાફેલા બટેકા નાખી દઈશું. ધાણા નાખી દઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ચટણી બનાવી લઈશું. સમોસાની ચટણી માટે આપણે ગોળ, આંબલી અને ટમેટાં લીધેલા છે. તો આપણે 2 ગ્લાસ પાણી લઈ લઈશું. તેમાં આંબલી નાખીશું, ગોળ, ટમેટાં. ડીશ ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બધા મસાલા નાખી દઈશું. પહેલાં તો ગેસ બંધ કરી દઈએ. આમચૂર પાવડર, ચાટ મસાલો અને સંચળ પાવડર, જીરું પાવડર, અડધી ચમચી લાલ ચટણી, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી મીઠું. હવે બધું મિક્સ કરીને બ્લેન્ડર ફેરવી દઈશું. તો આપણી ચટણી ક્રશ થઈ ગઈ છે. તો હવે આપણે ગાળી લઈશું. તો આપણી ચટણી તૈયાર છે. તો આપણે લીલી તીખી ચટણી બનાવશું. તેના માટે 6-7 મરચી લીધી છે અને ધાણા લીધેલા છે. તો આપણે મિક્સરમાં નાખીને ક્રશ કરી લેવું.
મીઠું સ્વાદ પ્રમાણે, થોડુંક પાણી નાખશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી. તો હવે આપણે લોટ મસળી લઈશું. હવે એના નાના નાના લુવા કરી લઈશું. તો આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને વચ્ચેથી બે ભાગ કરીશું. પછી એને આમ વાળીશું. તો આવી રોટના ભેગું કરી આમ કરી લેવાનું છે. પછી વચ્ચે મસાલો નાખવાનો છે આપણે.
તો આવી રીતના આપણે બધા સમોસા બનાવી લઈશું. તો આ રીતના આપણે સમોસા બધા વાળી લીધા છે. તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે સમોસા તળી લઈશું ધીમા ગેસે. તો આપણા સમોસા રેડી થઈ ગયા છે. આવી રીતના બધા સમોસા તળી લઈશું.